ગુજરાતનું ભાવિ ન્યૂઝપેપરના 10 વર્ષ પૂર્ણ થતા બસ ડેપોના મુસાફરોને ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ગુજરાતનું ભાવિ પાક્ષિક ન્યૂઝ પેપરના 9 વર્ષ પૂર્ણ થતા અને 10મા વર્ષમાં મંગલ પ્રવેશની સેવાભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચમાં ગરમીનો પારો આ વર્ષે ઓલ ટાઈમ હાઈ જોવા મળી રહ્યો છે. એપ્રિલ માસની શરૂઆતી સપ્તાહમાં જ રોજિંદા 40 ડિગ્રી કરતાં વધુ રહેતા તાપમાન વચ્ચે ઘર બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. તેવામાં કામકાજ અર્થે લોકોએ ના છૂટકે બહાર નીકળવું પડે છે, ત્યારે ગરમીમાં રાહત આપતા પીણા અને સ્વાસ્થ્ય માટે પણ લાભદાયક એવી ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યમાં HUM TV BHARUCH NEWS તેમજ જીએસઆરટીસી અંકલેશ્વર એસટી વિભાગ અને અંકલેશ્વર તાલુકા એકતા પરિષદ સંસ્થા પણ સહભાગી બની હતી. અંગ દઝાડતી ગરમી વચ્ચે અસંખ્ય લોકોએ ઠંડી છાશનો લાભ લઈ વિતરણકર્તાઓનો આભાર માન્યો હતો. છાશ વિતરણના સેવા કાર્યમાં ગુજરાતનું ભાવિ ન્યૂઝપેપરના અતુલભાઈ મુલાણી, HUM TV BHARUCH NEWS ચેનલના અસલમભાઈ ખેરાણી, અંકલેશ્વર તાલુકા એકતા પરિષદના કેયુ રાણા, એસટી ડેપો મેનેજર જગદીશ ગાવિત તેમજ મહેશ મુલાણી, વિપુલ જાની, જુનેદ પાંચભાયા, શાહનવાઝ મસાણી, જયેશ ભીમાડા જોડાયા હતા.